હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. અને અમે આવી ગયા છીએ વાડીએ ને વાડીએ આજે ઉતારવાના છે મરચાં. તો જો આ મરચાં કેટલા સરસના થઈ ગયા છે, પાકવાય આવ્યા છે. અને પછી અમે આવી ગયા છે જો આ બાજરીનું ખેતર, મારા પપ્પાએ વાવી છે બાજરી. તો આ છે બાજરી અને જો એમાં હું વિડીયો ને એવું બધું ઉતારતી હતી અને ચાયલી આવતી હતી. તો આ છે સરસ મજાની બાજરાના ડુંડાઈ આવી ગયા છે. હવે પાકે ત્યારની રાહ જોઈને બેઠા છીએ અમે, ક્યારે બાજરાના રોટલા બન્યા અમારા ખેતરના બાજરાના.
જો આ કામઢો કામ કરે, આમ જો ખડ નીંદે છે. ઉપાડે હે અને નીંદતા કે આવડતું નથી. આમ જો આ કામે ચડ્યો હે. આ ભૂરાના લગન નજીક છે ને, આ ભૂરાના લગન નજીક એટલે વેઠ ઉતારે હે. થોડાક પૈસા ભેગા કરે ને દાડી આવ્યો હોય એમ. આમ જો આ એની ઘરવાળી જો અહીંયા આટા મારે, લ્યો શરમાઈ ગઈ. ઈ ઠેગા લેસ ના ભૂરો કામે ચડ્યો.
એના પૈસા વધી ગયા છે એટલે દાડીએ નથી આવતી.
હા, અને આ હું આ બેની મજા લઉં છું. પૈસા વધી જ જાય ને અત્યારે. હજી નવી નવી બહુ ને હજી આ મોજે મોજ હોય. પછી લાઈનમાં ઈ આવશે, એને ખડ નીંદવા આવવું પડશે. આવડે તને નીંદતા? નીંદતો જરાક.
ના ના, એવું ન કરે.
ખડ તો ઉપાડે, કેમ ઉપાડે મારે જવું હે.
નકર રોજ મને ઉપાડાવડાવે આ લોકો.
હાવ એવું ન કરે હો ભાઈ.
બીજા ઘરે નથી ખાવા જતી.
હા, એવડું તો ખરા હો વળી. મૂળિયાલ લીધા કે એમને રહી ગયા?
લઈ લીધા જો, કાંઈ ન વધે એમાં.
ઓહો ગાઈસ, અમે આવી ગયા છીએ વાડીએ અને આ જો કામઢો, આમ જો ઊંધું ગાળીને શું કરસ?
મરસીમાં ખળ બહુ થઈ ગયું, ભાગ્ય ભાગી ગયો હે તે.
નીંદું છું એમ?
હા.
તારી અધૂરી લાઈન હું પૂરી કરું. આમ જો કામઢો પણ હારો, માવો હાથમાં અને એક હાથે નીંદે ને એક હાથમાં માવો પકડી રાખ્યો. હું તો જવાનું ને કામ કરતું જવાનું, એટલે આમ નસો ચડે ને તો કામ હારું ઉકલે.
હા.
અને આ જો ભાગ્યન બાઈ જી નીંદે છે ને એની બાઈ બાજરામાં જઈને બેઠી છે, આમ જો. અને આ અહીંયા કામઢો થયો છે, આમ જો. હે ને બાકી જોરદાર વાડીની મોજ.
મરસીમાં ભાગ્યા મજૂર નથી મળતા.
મજૂર ન મળે તો મંડાય ને તમારે બે, શું કહેવાય, બે માણાને ઓલો ખડ નીંદવા. એક તો નીંદે હે, એક આમ હું બેઠું છે, આમ જો આમ ઈ પાછું બાજરામ છાયા જઈને બેઠું છે. બાજરામ કેમ ન્યા છાયા આવે એમ ભાઈ. આ મરચાં ઠેલિયું ને આમ જો, આમ જો ખડ તો જો કેટલું થયું છે મરચીમાં. હાલ હાલ એ નીંદવા માંડ જલ્દી, આમ ન ભેગું થાય તો ન્યા બે એમાં.
એમ નો હાલે. હાલ હાલ, મારા ભાઈ નીંદે, તારે નીંદવું પડે. આમ જો કેટલું કેટલું ખડ કાઢ્યું આમ જો.
180 ની સ્પીડ છે, તમ તારે ટેન્શન ન લ્યો.
એની હાટમ તું ટાઢોડી છો, એનું શું કરવું?
એવું જ હોય, એક ટાઢું હોય ને એક ગરમ હોય.
હાલે તો આ અમારું ગરમ તો અમારી પાસે છે, તમે ટાઢું ક્યાંથી મળી ગયું ધુલાન? એ ધુલા,
સુરત થી ગોતવા આવ્યા હતા.
એ જુનાગઢ થી આવી હાથમાં.
એમાં
તો હું ઓલામાં ઓલા ગુફાઓમાં લઈ આવ્યો?
હા, ગિરનારના પગથિયે ચડવા ગયા હતા, ત્યાં આવી.
હામી આવી?
હા.
ઓ બાપરે, આ તો મફત ની મળી હે ને, પણ ખર્ચો હવે થાય,
હા હા, એટલે તો મરસીમાં ખડ નીંદવા એટલે મજૂર નથી કરતો.
નકર તો એના પૈસા વાપરવાના ન થાય ને ફરવાના ન થાય એમ.
હા હા
બચાવો છો અત્યારે. વાહ સરસ. હાલો હવે આ ખડ નીંદી લે અને અમે લઈ લીધા મરચા. હવે આજ છે ને સુરત ભેગીનું થવાનું છે. અને આજ જો વાડીએ છેલ્લે લાસ્ટ ડે પરાણે ધૂલો લાવ્યો હતો, પણ ધૂલો હાપટમાં આવી ગયો આ વખતે. જો ચાલો, ધૂલો હા હા કરવાનો હે
હા,
તો કઈ રાયલ જલ્દી
<laughs> આઈ જો ભાઈઓ.
આવજો, બાય બાય. ગયા એને ઘર ભેગા થઈ હી. ઓલા બે હેલાવે નિરાયતે, હું બધાને મોરછું. એ તો લાંબા લાંબા હે એટલે દોડાવે પટ પટ પટ. અને આ ભર લઈ દઈએ મરચીની થેલી જો આખી.
કૂતરા મરચી બહુ ભાંગી નાખે.
સાનિયા મરચા હો ભાઈ, બતાવું મરચા. જો આવા મરચા હે. એને ઘરવાળાને પાછી કેતી આવે, વાડી આવે ખબર પડે ને કે કેમ થાય એમ.
પૈસા કેમ આવે ખબર પડે ને?
કાધુલા
હા, કેમ પૈસા આવે ખબર પડે ને?
આ બેન થેલી લઈને જઈએ હો, જાણે શોપિંગ કરીને જાતા હોય એમ મરચા લઈને જઈશ.
હા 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 હા.
આંબાન ગલગોટા વાવ્યા હે, પણ પાણી પાવાનો વ્યાસ નથી જતો.
આંબાન ગલગોટા
આંબા ઉતરી મસ્તી ના ઉતરી ગયા.
બગીચો કરવાનો હે અહીંયા, બગીચો. પછી અમને બગીચામાં આવવા દેહો ને, આમ ઓલું કેરીને એવું ખાવા. એ ધુલા,
હા, આવવાનું જોઈએ. હજુ તો મોટો બગીચો કરવાનો,
તું વળી ના પાડ દે તો શું કરવું અમારે?
હજુ તો મોટો બગીચો કરવાનો.
એવું છે,
હા, લંબા
જાપા સુધી કરવાનું એક વાય સુધી.
જો, આ ગીરની 300 રૂપિયાની કલમ હતી. આ એક ઉજરી ગઈ, એક બરી ગઈ, એક ઓલી બાકી રહી. આ પાનવડ હે, એ સુકાઈ ગયો.
પાનવડમાં તો પાન જ નથી દેખાતા,
ત્યાં નીચે હતા પણ ગોધરીના છોકરાએ કાઢી નાખ્યા, ખાઈ ગયા.
ખાઈ ગયા કે હું?
આ બે અંજીર હે, ઓલો આંબો હે, આ ગલગોટા હે. આ ગલગોટા આગળથી ઉપાડીને મમ્મી અહીંયા આવ્યા.
છે મારા પપ્પાનો બગીચો. આંબો વાવ્યો હે, આ છે દાળમી, લીંબુડી, બદામ છે. અહીંયા વચ્ચે જો જામફળિયું, પપૈયા વાવ્યા છે, તુવેર, અને આ અફલકણી જો આંબલી લઈને આવી. અને એની બાજુમાં છે સરગવો. આ હું આવ્યું ધુલા, આ સરગવો છે, ખોટી જેવો થઈ ગયો.
હા,
આ હું નારિયેલી વાવી. તો તું શું કરસ?
જ્યાં હોય ત્યાં ખડ નીંદવા ઊભો રહી જાય. અને આ છે જો સરસ મજાની તુવેર, હજી તુવેર આવી નથી. ના જો ગાયું વહેલી જઈએ. ખાઈ પીને ઘરે જઈએ હવે ગાયું. આ છે મારા પપ્પાની વાડીનું મકાન અને આ છે સરસ મજાનો બગીચો. અને આ બગીચામાં બે વાંદરા વાનર સેનાઓ કંઈક ધાડ પાડે છે, હવે શેની ધાડ પાડે એ ખબર નહીં. આ ખડ ઉપાડતા ઉપાડતા કંઈક ઝાડવાનું ઉપાડી નાખતા. તો ચાલો ફાઇનલી હવે ફ્રી થઈ ગયા છીએ ને જાય છે હવે ઘરે. આ આજે આડી આવે છે બોલ મારા કેમેરામાં.
તો આને કહેવાય જાપો અને ગુજરાતી ભાષામાં જાપો કહેવાય અને અંગ્રેજી ભાષામાં કહેવાય ગેટ. આ દેશી ગેટ છે. તો જો હાલો હવે આ ગેટ બંધ કરી દઈએ, નકર ગાયું ને કૂતરા ને બધું અંદર ઘરી જાય ને બધું ખાઈ જાય. તો જો આને કહેવાય ગુજરાતી ભાષામાં જાપો, જાપો. તો જાપો બંધ કરી દીધો છે.
ફાઇનલી હવે ધૂલો ઘરે લઈ જઈએ હો. ચાલો બાય બાય.
વાહ, કઈ ના પગું છે.
તો અમારી વાહે આયલા આવે ડોબા.
નીરવ દીદીના ભાઈ.
એ મારા ભાઈઓ નથી હો, તારા ભાઈઓ હે આ બધાય. જો આ છે ગાયું.
હું રાણા બાબા હું તો તમને કહું રાખણ કમાને મેળવી એના ભુવા હતા વાહ રહ્યા ને.
ચલો ચલો, આ જો આ ગાયું આવી મસ્ત ને આમ જાય આવે હે, ખાઈ પીને હવે ઘર ભેગી થાય.
નમે તડકો ખાતા.
ખાતા ખાતા ઘરે જઈએ. આ બેન ના વાક્ય અધૂરા રહી ગયા હતા તો મેં પૂરા કર્યા. આમ જો બચ્ચું, જો બાવ મારું.